એક પ્રકારનું ઉદાહરણ આપું છું તો તમે એની ટાઈમ અને એની વેર તમે લક્ષ્મી મળે છે. જે લોકો એક ઝૂંપડીની બહાર નહીં નીકળતા ને, એ લોકો પાસે કરોડોની સંપત્તિ છે. એ ક્યારે એકાઉન્ટના બેલેન્સ ઓટોમેટિક વધે છે, વધે છે ને વધે છે. કેમ? તો કે કર્મનો સિદ્ધાંત એ નિશ્ચિત છે કે જેના કારણે આવી મને કષ્ટોની સૈયા મળે. ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે કે તમારી દ્રષ્ટિ હજુ પણ ખૂટે છે. 1000 જન્મ પૂર્વ તમે એક બાણ દ્વારા સાપને ઉચકી અને કાંટાની વાડ પર મૂકી દીધો હતો અને એ સાપનો કાંટાના દુખાવાના કારણે એક મહિના હોય ને સેમ એના કલરમાં, એના દેખાવમાં, એના રૂપમાં કોઈ જ ફરક નથી. એમ આપણું કર્મ 1000 જન્મે આપણને પાછું આવે, આવે ને આવે જ. એટલે આ માતાજીને આપણે ચુંદડી અર્પણ કરીએ છીએ, માતાજીને વસ્ત્ર અર્પણ કરીએ છીએ, માતાજીને સાડી અર્પણ કરીએ છીએ. માતાજીને એક જ પ્રાર્થના કરવાની કે ભલે અમારા સ્વાહા, વિજ્ઞાનાય સ્વાહા, વિમુદાનાય સ્વાહા, વિમ સમાનાય સ્વાહા. સંહારકારિણે
ઇન્દ્રાં ભગવતીં વિષ્ણુ રતો રામદેય સપ્રભો.
બ્રહ્મોવાચ ત્વં સ્વાહા ત્વં સદા ત્વં હિ વષટ્કારા સ્વરાત્મિકા ત્વમાક્ષરે નિત્યા માત્રા પદાર્થિતા માત્ર ચ જગત્સ્વામી નિયતામચ્યુત.
ગામમાં મા મસાનીમાં માના પરિષદમાં અંકિતભાઈ પરસોત્તમભાઈ પટેલના તરફથી નવચંડી યજ્ઞનું આયોજન કરેલ. નવચંડી યજ્ઞમાં ગામના ભાવિ ભક્તોએ ખૂબ સપોર્ટ અને આની આજુબાજુના ગામના લોકોએ ખૂબ સારો એવો સપોર્ટ કર્યો છે. નવચંડી યજ્ઞમાં કુલ 9 જોડાએ ભાગ લીધો હતો અને કાવી કંબોઈના મહંત શ્રી વિદ્યાનંદજી મહારાજ પણ આ યજ્ઞમાં પધારેલ. તો આવનાર સમયમાં મા મસાની દરેકને સારું આયુષ્ય અને સારી એવી શક્તિ આપે એવી મા મસાની તરફથી બધાને પ્રાર્થના.